દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે છે. અહીં તેઓ નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં જનજાતીય ગૌરવ દિવસ ઉજવણીના રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. PM Modi પ્રસિદ્ધ દેવમોગરા ધામ ખાતે દર્શન કરશે. આ મુલાકાતને વિવિધ એંગલથી જોવામાં આવે છે, પરંતુ વડાપ્રધાન જે દેવમોગરા ધામની મુલાકાત લેશે તે આદિવાસી સમાજ માટે આસ્થાનું કેન્દ્ર છે. આજે આપણે વાત કરવી છે દેવમોગરા ધામ વિશે. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન મોદી આદિવાસીઓના કુળદેવી દેવમોગરા માતાજીના દર્શન કરવા જવાના છે. આ મંદિર ડેડિયાપાડાથી વીસ કિલોમીટર દૂર આવેલું છે. માતાજીના નામ પરથી જ ગામનું નામ દેવમોગરા પડ્યું છે. મહાશિવરાત્રિના દિવસે આ મંદિર ખાતે મેળો ભરાય છે અને તેમાં અંદાજે પંદર લાખ જેટલા લોકો દર્શનાર્થે ઉમટી પડે છે. દેવમોગરા માતાજીને હિજારી ધરાવવામાં આવે છે. હિજારી એટલે એક ટોપલીમાં બધા પ્રકારના અનાજ હોય છે અને દેશી મહુડાનો દારૂ હોય છે. સાતપુડાની ગિરિમાળામાં પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે આવેલું મનમોહક આ ધામ આદિજાતિ સમાજના લોકોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે, જેનો મહિમા અનેરો છે. હજારો વર્ષો પૂર્વે જ્યારે આ પ્રદેશમાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો ત્યારે માતાજીએ દેવમોગરા ધામ પર સ્વયં વાસ કર્યો હતો. ભયંકર દુષ્કાળને કારણે અન્ન જળ ખૂટી પડ્યા હતા અને પશુ પક્ષી તથા માનવી બધા જ દુઃખી થઈ ગયા હતા. આવા સંકટના કપરા કાળમાં આ વિસ્તારના પ્રજા પાલક ગૌરિયા કોઠારે આવશ્યક અન્નનું વિતરણ કરવાનું શરૂ કર્યું, પરંતુ સમય જતાં ગોરિયા કોઠારના અન્ન ભંડાર પણ ખાલી થવા લાગ્યા. ત્યારે તેમની પાલક પુત્રી યાહા પાંડોરીએ કણી કંસરીનું રૂપ ધારણ કરીને અન્ન વિતરણનું કાર્ય સંભાળ્યું હતું. ત્યારથી આજ પર્યંત અનાજના ભંડારો ક્યારેય ખૂટ્યા નથી. એટલે કે આદિ અનાદિ કાળથી લઈને આજ સુધી માતાજીના અન્ન ભંડારો સમગ્ર માનવ જાત માટે હંમેશા ભરેલા રહ્યા છે. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના દેવમોગરા ખાતે આદિજાતિ સમાજના કુળદેવી પાંડોરી માતાનું મંદિર આવેલું છે. પ્રકૃતિના ખોળે વસેલા આ ધામમાં સ્વયંભૂ યાહા પાંડોરી દેવમોગરા માતા આદિ અનાદિકાળથી બિરાજમાન છે. અહીંયા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિજાતિ સમુદાયના લોકો યાહામોગી પાંડોરીની કુળદેવી તરીકે અપાર શ્રદ્ધા, આસ્થા અને ભક્તિ સાથે પૂજા અર્ચના કરે છે. આ પૌરાણિક મંદિરનો દેખાવ નેપાળના પશુપતિનાથ મંદિર જેવો છે. આ મંદિરમાં લાખો ભક્તો માતાજીના ચરણોમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે તેમની સમસ્યાઓ અને દુઃખોના ઉકેલ મેળવવા માટે આવે છે. મંદિરના પૂજારી દ્વારા માતાજીને આહવાન કરવામાં આવે છે અને આશીર્વાદ આપીને દરેક વ્યક્તિના કલ્યાણની મંગળ કામના કરવામાં આવે છે. માતાજીના ચરણોમાં જે પણ વ્યક્તિ રડતો આવે છે, એટલે કે તે દુઃખી માણસ હસતા હસતા પાછો ફરે છે.
તો આ હતો દેવમોગરા ધામનો સંક્ષિપ્ત ઇતિહાસ. તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સ્વરાજ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.